એન એસ યુ આઈ દ્વારા છેલ્લા ઘણા સમયથી યુનિવર્સિટીના વિવિધ મુદ્દાઓને લઈ રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં પણ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા ફરી એક વખત કુલપતિને રજૂઆત કરાઈ. યુનિવર્સિટીમાં છેલ્લા ઘણા સમયથી પરિણામ, સફાઈ અને રોડ રસ્તાના મુદ્દાઓને લઈ એન એસ યુ આઈ દ્વારા વારંવાર કુલપતિને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ પ્રશ્નોનું નિરાકરણ આવ્યું નથી. ત્યારે ફરી એક વખત કુલપતિને પુષ્પગુચ્છ આપી પ્રશ્નોના નિરાકરણ અર્થે રજૂઆત કરવામાં આવી હતી.
સાહેબ, ઘણા સમયથી આપણી યુનિવર્સિટીમાં ઘણા વિવિધ પ્રશ્નો છે. ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે સત્તા પક્ષના વિદ્યાર્થી સંગઠન આપણે પોલીસ સાથે રજૂઆત કરવા આવે છે, ત્યારે અમે આપની પાસે શાંતિથી એવી માંગણી કરીએ છીએ કે સ્વામ પીરિયડ વાળા વિદ્યાર્થીઓ, બીજા ઘણા પ્રશ્નો, આજની ઈસીની મિટિંગ છે એમાં નિવારણ લાવો.
એના એક્ઝામ એક્સટર્નલ રિઝલ્ટ ખરાબ આવ્યું છે
નહીં હોય, નહીં આપી શકે કોઈ પણ અધ્યાપક.
સાહેબ. લખ્યું ન હોય તો આપણે માર્ક આપવા એને પણ કહી દે.
એટલે આપણે અને બીજું એના માટે રીએસેસમેન્ટ હોય છે. બીજી વાર કોઈ અધ્યાપક જુએ ને પછી માર્ક ના આવે તો આપણે એમ માનવાનું કે હવે નહીં લખ્યું હોય. આમાં હું તો ડાયરેક્ટ
પણ સાહેબ, આમાં મને તો એવું લાગે છે ક્યાંક ને ક્યાંક આ જે કંઈક ખાનગીકરણ જે કોલેજનું થઈ રહ્યું છે, યુનિવર્સિટીનું થઈ રહ્યું છે, કઈ એની કઈ મિલી ભગત નથી, જેથી કરીને આપણે સરકારી
એમાં એવું છે કે જો એટલે એટલે જ આપણે વિદ્યાર્થી
સાહેબ, પરિણામમાં પરિણામમાં સાહેબ ભાવેશભાઈ, આપ તો જાણો જ છો,
યુનિવર્સિટી છે એને બંધ કરવાનો વારો આવે છે. એના ભોગે આપણે
એટલે જ આપણે વિદ્યાર્થી માટે હવે હવે આવતા દિવસોની અંદર વિદ્યાર્થી પોતે એની આન્સર બુક માગશે ને ઝેરોક્ષ આપશું.
ઘણા વર્ષથી અમારે જોવાનું.
એટલે હવે બહાર એ બીજા કોઈ પણ અધ્યાપકો દેખાય છે કે મેં લખ્યું તો માર્ક કેમ નથી આવ્યા ભાઈ? અત્યાર સુધી એના હાથમાં આન્સર બુક નહોતી આવતી, ઘરે લઈ જઈ શકતો નહોતો. હવે આ વખતે આપણે એવી વ્યવસ્થા કરી છે કે વિદ્યાર્થી માગશે તો એની આન્સર બુકની ઝેરોક્ષ આપશું એને, સમજી?
પણ સાહેબ, આ આ તો
બરાબર?
એ વાત બરોબર, બહુ સારી
આ તો તમે કરો છો એની
હવે હવે હું તમને કહું
બાબત, બહુ સારી
હારે.
હવે હું તમને કહું કે એક
બાબત, કામ કરો, કાંઈ વાંધો નહીં.
પણ સાહેબ, એક એક હું તમને એક ઓલું કરું, એક વિદ્યાર્થી નેતા તરીકે સાહેબ મને એવી માગણી છે કે આજે રિઝલ્ટ પરિણામ ખરાબ આવ્યા, બરોબર છે?
અધ્યાપક, હા,
એના આજે આપણે આજની ઈસીની મિટિંગ આપણે મોકૂફ રાખી કે છે આજે ઈસીની બાબતમાં લઈને સાહેબ રિઝલ્ટ રિવાઇઝ કરાવી દો તો સરવાળા તો વિદ્યાર્થીઓનું હિત જ છે ને આપણી યુનિવર્સિટીને.
સાંભળી લો, સાંભળી લો, રિઝલ્ટ રિઝલ્ટ રિવાઇઝ રિવાઇઝ કરાવી શકાય નહીં.
કાં પછી ગ્રેસિંગ આપી દો સાહેબ.
નિયમ પ્રમાણે ગ્રેસિંગ બેસિંગની પ્રક્રિયા સરકારે બંધ સરકારે બંધ કર્યું છે ગ્રેસિંગ.
ગ્રેસિંગ તો સાહેબ ભૂતકાળમાં આપેલા જ છે
બીજું કે એસવાયની જાહેર હતી ફરિયાદ, એસવાયમાં બીજા વિષયો કરતા અંગ્રેજીમાં એકોતેર ટકા છોકરાઓ પાસ થયા છે. હું તમને રેકોર્ડ ઉપર બતાવું,
પણ આ માસ્ટર ડિગ્રીનું રિઝલ્ટ આવ્યું એમાં ક્યાં એકોતેર ટકા પાસ થયા છે?
સમજી લ્યો. હા, પણ હવે એ તો એમ એમ તો હવે રિઝલ્ટ આવ્યું, હવે ચેક કરશું.
સાહેબ, આમાં એવું છે.
હા હા
અત્યાર સુધી અત્યાર સુધી સ્નાતક વાળી ફરિયાદો હતી. મેં એસવાય બીએ અને બીકોમના પરિણામ જોયા ને તો ઓલ ઓવર રિઝલ્ટ સાઠ સાઠ ટકા જેવું હોય.
આજ રોજ અમારા વિદ્યાર્થી સંગઠન ભારત અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના વિદ્યાર્થી પાંખ એવી એનએસયુઆઈના છાત્ર સંગઠન દ્વારા એક રજૂઆત કરવાની હતી કે છેલ્લા ઘણા સમયથી ભાવનગર યુનિવર્સિટીનું રિઝલ્ટ જે છે ખરાબને ખરાબ તદ્દન આવતું જાય છે, જેને લીધે વિદ્યાર્થીઓની સંખ્યામાં સતત નિરંતર ઘટાડો થઈ રહ્યો છે. સાથે સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રશ્નોના પણ પડતર પ્રશ્નો જે છે એમની પણ અમારે રજૂઆત કરવાની હતી, જેના અનુસંધાને આજે અમે રજૂઆત કરવા આવતા કુલપતિ સાહેબશ્રીને પુષ્પગુચ્છ આપી અને વિનંતી સાથે રજૂઆત કરી હતી કે આ ઘણા સમયથી પડતર પ્રશ્નો છે. તાજેતરમાં જ તે માસ્ટર ડિગ્રીનું એક્સટર્નલ ડિપાર્ટમેન્ટનું જે કંઈ રિઝલ્ટ આવ્યું છે તે ખૂબ જ નિરાશાજનક આવ્યું છે. વિદ્યાર્થીઓ ખૂબ જ નિરાશ થયા છે. જે ત્રેસઠ જેટલા વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી હોય સ્પાન પીરિયડના, એની અંદર માત્ર ને માત્ર ચૌદ વિદ્યાર્થીઓના પાસ કરવામાં આવે છે. એટલે આ મને ક્યાંક ને ક્યાંક અમને એવું લાગે છે એનએસયુઆઈને કે આ વિદ્યાર્થીઓ સાથે ભાવનગર જિલ્લાના વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે, અથવા તો આ સરકાર દ્વારા જે કાંઈ મળતિયાઓ જે છે ખાનગી યુનિવર્સિટીઓ ખોલીને પોતાની હાટડીઓ શરૂ કરી છે, એ લોકો ક્યાંક ને ક્યાંક આ યુનિવર્સિટીને એક્સટર્નલ ડિપાર્ટમેન્ટ કઈ રીતે બંધ થાય એનો ચોક્કસપણે આવું એકદમ આયોજનપૂર્વક કામ કરી ષડયંત્ર કરી રહ્યા હોય એવું અમને લાગે છે. ત્યારે આવી બધી બાબતો અને વિવિધ પડતર પ્રશ્નોને લઈ એનએસયુઆઈ દ્વારા વિદ્યાર્થી સંગઠન દ્વારા આજરોજ અમે કુલપતિ સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું અને રજૂઆત કરી હતી.